નમસ્કાર મિત્રો, હું છું નરેશભાઈ આરપગી અને આજે તમને લઈને આવી ગયો છું ધોળકા તાલુકાના વૌઠા ગામ ખાતે, જ્યાં આગળ ભાતીગળ મેળો ભરાવા જઈ રહ્યો છે અને જે મેળો આજથી ને જ 12 નવેમ્બરથી લોકમેળો ખુલ્લો મેકવામાં આવ્યો છે. તો ચલો, આજે હું તમને મેળો બતાવવા લઈ જાઉં છું અને પહેલા દિવસનો મેળો છે. પહેલા દિવસના મેળાની અંદર આપણા ખેડા જિલ્લાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધોળકા તાલુકાના વિધાનસભાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી અને પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા આજે 12 નવેમ્બરે વૌઠા ગામ ખાતે વૌઠાનો મેળો, લોકમેળો, જે ગુજરાતનો બીજા નંબરનો મેળો છે, તે ખુલ્લો મેકવામાં આવ્યો છે. સુપ્રસિદ્ધ વૌઠાનો મેળો, જે સપ્ત નદીના સંગમની જગ્યાએ આ મેળો યોજાય છે. ચકલેશ્વર મહાદેવ ધામ છે, ત્યાં આગળ વર્ષોથી આ ભાતીગળ મેળો યોજાય છે અને લાખોની સંખ્યામાં લોકો મેળો માણવા આવે છે. ત્યારે આજની તારીખ 12 નવેમ્બરથી આજે આ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ મેળામાં આ વખતે ખૂબ જ મજા આવવાની છે. આ મેળાની અંદર રાઈડ શો, રમકડાની દુકાનો અને ખાસ તો બહેનો માટે જે તેમને મનપસંદગીની દુકાનો છે, બંગડીઓની અને જુદી જુદી ચીજ વસ્તુઓની જે દુકાનો છે તે પણ ખૂબ લગાવવામાં આવી છે. મેળાની તો ખૂબ જ મજા આવવાની છે મિત્રો, પરંતુ સાથે સાથે જે સ્નાન કરવા આવતા લોકો માટે આ વખતે નદીમાં સ્નાન કરવા માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તેનું કારણ છે કે ગયા વર્ષની અંદર જે ચોમાસાની અંદર ખૂબ જ વરસાદ થયો છે અને જે વરસાદને લીધે નદીઓમાં બહુ મોટા પૂર આવ્યા હતા, જેને લઈને નદીઓના પટની અંદર મોટા ખાડા થઈ ગયેલા છે. તે માટે આ વર્ષે નદીમાં સ્નાન કરવાનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. પરંતુ ચિંતા ના કરો, તમે જો સ્નાન કરવા માંગતા હોય તો ગ્રામ પંચાયત, વૌઠા ગ્રામ પંચાયત દ્વારા ઉત્તમ સગવડ કરવામાં આવી છે અને જે નદીનું ચોખ્ખું પાણી આવી રહ્યું છે તે જગ્યાએ સબમર્સિબલ મોટર ગોઠવી અને આ કાંઠે પાણી લાવવામાં આવી રહ્યું છે. માટે તમે ચિંતા ના કરશો, તમે સ્નાન તો જરૂર કરી જ શકશો. મિત્રો, આ વર્ષે તો મેળામાં ખૂબ જ મજા આવવાની છે. ખૂબ જ મજા આવવાની છે એટલે કે રાઈડ શોના જે સાધનો છે, મોતનો કૂવો, ચકેડી, હોડી અને ઘણી બધી ચકડોળો આવ્યા છે, જેને લઈ મજા આવવાની છે. અને બીજી તો ખાસ એટલા માટે મજા આવવાની છે મિત્રો, દર વર્ષે આ મેળો માત્ર 5 જ દિવસ માટેનો યોજવામાં આવે છે. આ વર્ષે તો આ મેળો 6 દિવસીય મેળો યોજાવાનો છે, એટલે મેળો માણવાની મજા એક દિવસને વધારે પણ આવવાની છે. તો આ તો ખૂબ જ મજા આવે તેવી વાત છે. અને આજે પ્રથમ દિવસ છે, હવે પ્રથમ દિવસે જ પબ્લિક મેળો માણવા માટે આવી ગઈ છે. વૌઠાના મેળામાં કોઈ અનઘટિત ઘટના ના ઘટે તે માટે ચુસ્ત બંદોબસ્ત પોલીસનો ગોઠવવામાં આવ્યો છે. અલગ અલગ ટીમો દ્વારા પોલીસ ગોઠવવામાં આવી છે. બીજું કે મેળાની અંદર દરેકે દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા પણ ગોઠવવામાં આવ્યા છે, એટલે કોઈ અનઘટિત ઘટના પણ નહીં ઘટે અને મેળો માણવાની મજા આવશે. તમે તમારા બાળકો સાથે, તમારા પરિવાર સાથે જો આ મેળો માણવા આવ્યા હોય અને જો કદાચ તમારાથી તમારું બાળક કે તમારા પરિવારના કોઈ સભ્ય અલગ પડી જાય તો પાણીની ટાંકીએ પહોંચી જવાનું. પાણી ટાંકીએ અલાઉડ કરવામાં આવશે અને જે તમારા ઘરના સદસ્ય સભ્ય હશે તેનું નામ બોલાવી અને તમે ત્યાં આગળ બોલાવી શકો છો.
આ વૌઠાના મેળામાં બાળકોને પણ ખૂબ જ મજા આવવાની છે, કારણ કે રમકડાની મોટી મોટી દુકાનો લગાવવામાં આવી છે. બાળકો તમારા ખુશ થઈ જશે. અને હા, સૂતર ફેણી તો ખરી જ. સૂતર ફેણી અને શિંગોડા ખાવા માટે તો લેવાના જ. અને સૂતર ફેણી તો કોણ ના લાવે? વૌઠાના મેળામાં જાય તે સૂતર ફેણી ઘર માટે તો જરૂરથી લેતા આવે. અને મિત્રો, ખાસ સૂચના કે જો તમે મેળો માણવા આવો છો તો તમારું પર્સ, તમારા પૈસા સંભાળીને રાખવા જોઈએ, કારણ કે ખીચ્ચા કાતરુઓ તો હોય જ તે મેળાની અંદર. ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, સીસીટીવી કેમેરા પણ ગોઠવવામાં આવ્યા છે. પરંતુ માત્ર વૌઠા ગ્રામ પંચાયતની ફરજ નથી બનતી, આપણી પણ ફરજ એવી બને છે કે આપણે પણ આપણા પૈસા, આપણું પર્સ, તમામે તમામ વસ્તુ આપણી હોય તે સાવચેતીથી રાખવી જોઈએ. આ તો મેળો છે ભાઈ, મેળામાં કદાચ તમારું ખીચું પણ કપાઈ શકે છે, એટલે ખાસ ધ્યાન રાખવાની. આટલી સાવચેતી રાખશો તો મેળો માણવાની મજા આવશે. અને હવે રાહ કોની જોવો છો? આજથી જ મેળો શરૂ થઈ ગયો છે, ચાલુ થઈ ગયો છે, તો પહોંચી જાઓ વૌઠાના મેળાની અંદર મેળો માણવા માટે તમારા બાળકો અને તમારા પરિવાર સાથે. તો મિત્રો, આ વૌઠાનો મેળાનો વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને શેર કરવાનું ના ભૂલતા. અને કમેન્ટ બોક્સમાં તો જરૂર જણાવજો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો છે.